આવતીકાલથી દશામાના પર્વની શરૂઆત થઈ રહી છે ત્યારે આજરોજ કંકુ માસી તરફથી એક હજાર દશામાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું. વાત કરીએ ત્યારે આવતીકાલથી દશામાના દસ દિવસ માટે દશામા જ્યારે ઘરે ઘરે શહેરના મહોલ્લામાં બિરાજમાન થવાના છે ત્યારે આજરોજ વડોદરા શહેરના ગધેડા માર્કેટ ખાતે કંકુ માસી દ્વારા એક હજાર જેટલા દશા માતાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિસ્તારની માતાઓએ ભાગ લીધો હતો. સાથે જ વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને વિરોધ પક્ષના નેતા ભથ્થુભાઈ પણ ખાસ હાજર રહ્યા હતા અને સૌ કોઈ દશામાના પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
લાગે એટલે માં એક મહાન છે. પોતાના બાળક માટે ભૂકે રહી જાય પણ બાળકને ચોક્કસ ખવડાવે. વરસાદ પડતું હોય તો બાળકને પહેલા હાથવે, ભલે પોતે પલળી જાય. ગમે તેટલું દુઃખ આવે પણ પોતાના બાળકને દુઃખ ના થવા દે, એનું નામ માં. અને એ જ પ્રમાણે લોકોની દશા સુધરે એટલે દશામાં. હું દશામાંથી પ્રાર્થના કરું કે કંકુબેનની જે નેમ હતી કે મારી દશા માં દશામાં સુધારશે તો હું લોકોના ઘરમાં પણ દશામાની સ્થાપના કરાવીશ. ભગવાને માતાએ એમના દુઃખ સાંભળ્યા, ત્યાંથી ત્યાં દશા દશામાએ એમને પહોંચાડી દીધા. આજે જે રીતે એક હજાર પ્રતિમાનું આપને દશામાં આપે છે એ એટલા માટે આપે છે કે જે રીતે હું સુખી થઈ છું, દશામાં બધાના ઘરમાં સુખ શાંતિ ફેલાવજે એવી કંકુમાની પ્રાર્થના છે. આજે આપણે અહીંયા ભેગા થયા છે, પ્રતિમા લેજો, એની સ્થાપના કરજો, સાચા મન અને સાચા હૃદયથી એની પૂજા કરજો, જે રીતે કંકુબેને કરી છે. મને લાગે છે કે દશામાં તમારા ઘરમાં પણ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને બાળકોને જે ઉછેર કરી રહ્યા છો એમને ખૂબ પ્રગતિ કરે એવી દશામાંથી પ્રાર્થના કરું છું. આજના દિવસે ગધેડા માર્કેટ અને કંકુબા ચોક કહીએ તો એ વાંધો નહીં, ભલે ગધેડા માર્કેટ કહે છે લોકો, પણ આ કંકુબા ચોક જ થઈ ગયું છે. દશામાની પ્રતિમા દર વર્ષે કંકુબેન લોકોના કઈ માં દશામાની પૂજા માટે આપે છે. લોકોની આરાધના, સાધના અને મનોકામના પૂરી થાય એના માટે દશામાની સ્થાપના આપણે કરતા હોઈએ છીએ. બે શબ્દો કહે છે, સારે ગામા પા.
આપણે બધા બધા ભાવિક ભક્તો ક્યારના લાઈનમાં ઉભા છે, એટલે એને વરસાદનું ઠેકાણું નહીં, એટલે વધારે સમય નહીં. દશામાં માત કી જય. દશામાં.
આજે કિશનવાડી, ગધેડા માર્કેટ, આમ જોવા જઈએ તો કંકુબા ચોક, કારણ કે અમારા કંકુબેનના સંબંધ ચાલીસ વર્ષથી છે.
છેલ્લા ઘણા વર્ષોથી
એમની એક એમ હતી, એમની એક પ્રતિજ્ઞા હતી કે એ દશામાં એ દશામાં હું દશામાની મૂર્તિની સ્થાપના કરું છું.
મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. પવિત્ર તહેવાર દશામાનો વડોદરા શહેરમાં સ્થાપના થાય.
એ દશામાં મારું ઘર સુખી સંપન્ન થશે તો હું આ વિસ્તારના તમામ ઘરોની અંદર દશામાની પ્રતિમા આપી, એમની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને એમના ઘરમાં સુખ શાંતિ થાય એવી હું પ્રતિજ્ઞા લઉં. દશામાએ એમની વાત સાંભળી, એમનો ઘર ફૂલો ફાલ્યો, ભગવાને બધું આપ્યું. એમની એમ એ ભૂલ્યા નહીં. પાંચથી દસ, દસથી વીસ, વીસથી પચાસ, પચાસથી સો, આજે હજાર પ્રતિમા, હજાર ઘરના ઘરમાં પ્રતિમા જાય છે. એમનું એક જ એમ છે કે મારા પરિવાર છે હજાર ઘર, કે હજાર પરિવારના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ થાય. કારણ કે માં હંમેશા પોતાના બાળકો માટે ત્યાગ કરતી હોય છે. ગરીબથી ગરીબ બી માં હોય તો પોતાના દીકરા માટે બધું કરી ચૂકે. વરસાદ પડતું હોય ને ઉપરથી પાણી પડતું હોય તો કોને પોતે ભીગી જાય, પણ છોકરાને નહીં પલળવા દે. જમવાનું ના હોય તો પોતે ના જમે પણ બાળકને જમાવે, એને માં કહેવાય. દરેક દુઃખ વેઠીને જે બાળકોનો ઉછેર કરે, એને સુખ શાંતિ આપે, એને માં કહેવાય. અને આજ એવી દશામાં છે કે લોકોના ઘરમાં સુખ શાંતિ આવે, લોકોનો ઘર સમૃદ્ધ થાય, ફૂલે ફાલે અને ખૂબ સુખી શાંતિ આવે એવી એમની એક એમ હતી અને એમ પ્રમાણે એમને એક હજાર પ્રતિમા આપી છે. માથી પ્રાર્થના કરીએ કે હે માં, કે બધાના ઘરમાં સુખ શાંતિ લાવજે અને એમના આખો પરિવાર સુખી થાય એવી પ્રણની સાથે આગળ વધી રહ્યા છે. અને એનું એક હજાર પ્રતિમાનું વિતરણ એ લોકોના સુખ શાંતિ માટે અને સમૃદ્ધિ માટે. આ કરસનવાડી વિસ્તાર છે અને એને ગધેડા માર્કેટ કહેવાય.
પવિત્ર દશામાનો તહેવાર ચાલી રહ્યો છે. વડોદરા શહેરમાં ભાવિક ભક્તો ખૂબ જ શ્રદ્ધાથી અને ભક્તિથી માતાજીનો તહેવાર ઉજવે છે, વ્રત કરે છે, માતાજીની ઘરમાં પ્રતિષ્ઠા કરે છે.
આમ તો કંકુબાન કંકુબા ચોક જ થઈ ગયો છે આ દશા.
મોટા મોટા યુવક મંડળો પણ તમે જુઓ કે જે રીતે ભગવાન શ્રી ગણેશનો તહેવાર વડોદરામાં ધામધૂમથી ઉજવાય છે, એવી જ રીતે માતાજી દશામાનો તહેવાર પણ ઉજવાઈ રહ્યો છે.
કંકુબાએ આજથી વર્ષો પહેલા પ્રણ મૂકેલું કે હે દશામાનું વ્રત લઈને પ્રણ મૂકેલું કે હે દશામાં,
અને એના ભાગરૂપે સામાજિક આગેવાન, અમારા કોંગ્રેસના આગેવાન એવા કંકુમાસી, જે દર વર્ષે શ્રદ્ધા અને ભક્તિથી માતાજીની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરે છે.
હું તમારી પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા કરું છું, પ્રતિજ્ઞા લઉં છું કે આપ મારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ અને મારા બાળકોને આગળ વધારશે.
આજે એવી જ રીતે અહીંયા એક હજાર મૂર્તિઓનું નિઃશુલ્ક વિતરણ અમે રાખ્યું છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા આવ્યા છે મૂર્તિ લેવા માટે અને જે શ્રદ્ધાથી બધા તહેવાર ઉજવે છે.
તો પછી એમાં દરેકના
માતાજીને પ્રાર્થના કરીએ તમામને, શહેરીજનોને, બધાને માતાજીના આશીર્વાદ મળતા રહે. અહીંયા ગધેડા માર્કેટ ચાર રસ્તા ખાતે કંકુમાસીના પરિવાર દ્વારા ખૂબ જ સરસ મજાનું માતાજીના મૂર્તિનું આયોજન કરવામાં આવ્યું છે નિઃશુલ્ક વિતરણનું. એમાં અમને અહીં બોલાવે એ બદલ એમનો આભાર માનીએ છીએ. જય દશામા.